નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. ફરી એકવાર વાત કરવી છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં આવેલા જે દુધિયાથી લવારિયા ગામને જોડતો જે ઉજ્જવલા નદી પરનો બ્રિજ છે, તે બ્રિજ ખૂબ જ જર્જરિત હાલતમાં થયો હોવાથી ત્યાંના જે સ્થાનિક તંત્રના અધિકારીઓ છે એ અધિકારીઓની તપાસમાં આવતા આ બ્રિજને ભારે વાહનો માટે પ્રતિબંધ મૂકીને બંધ કરવામાં આવ્યો છે. તંત્રના હુકમના આધારે રેલિંગ મારી અને તે બ્રિજ પરથી ભારે વાહનોને પસાર થવા માટે પ્રતિબંધ મુકાયો છે.
દેવગઢ બારિયા તાલુકાના દુધિયાથી લવારિયાને જોડતો ઉજ્જવળ નદીનો બ્રિજ જર્જરિત થયો હોવાનું તપાસમાં જણાતા હેવી વાહનો માટે બ્રિજ પર પ્રતિબંધ કરાયો છે. દુધિયા લવારિયા થઈ માલુકાટુ ઘોઘંબાને જોડતો ઉજ્જવળ નદીનો બ્રિજ ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો છે, જેને વર્ષો પહેલા બનેલ બ્રિજ જર્જરિત તેમજ બ્રિજમાં તિરાડ દેખાતા તેને બંધ કરવામાં આવ્યો છે. બ્રિજમાં મોટા મોટા ખાડા અને મોટા સળિયા દેખાયા, નીચે બ્રિજમાં તિરાડો અને પિલ્લરો ધોવાઈ ગયા છે તેમ જોવા મળી રહ્યું છે. જર્જરિત બ્રિજની ગંભીરતાને લઈ તંત્ર સફાળું થયું અને તેને બંધ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સર્વે ટીમના રિપોર્ટમાં બ્રિજ જર્જરિત હોવાનું તેમજ નીચેની ગરડમાં તિરાડો હોવાનું રિપોર્ટ આવતા રિપોર્ટના આધારે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દાહોદ દ્વારા આ બ્રિજ ઉપરથી પસાર થતા ભારે વાહનો માટે પ્રતિબંધ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. તંત્ર દ્વારા હુકમના આધારે તાત્કાલિક બ્રિજના છેડે રેલિંગ મારીને ભારે વાહનો માટે બ્રિજ પર પ્રતિબંધ કરાયો છે.